તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે નવ નવ બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ. આપણે આપણી દુકાને આવી ગયા છે ને અટાણમાં આવતા વહેલા થોડુંક રિપેરિંગમાં આવ્યું છે, તો રિપેરિંગ કરી નાખીએ. તો હાલો મળીએ પાછા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો આપણે ઘેર આવી ગયા છીએ, જમવા બેસી ગયા છે ને હાલો જમવા હું છે તમને કહી દઈએ. અને આજે અમારે ગણપતિ બાપાનો ઉત્સવ હતો સાંજે, એટલે રાસ ગરબા હતા, તો હું તમને બતાવું તમને.
સંકટ હરણ ને અધમ ઉદાહરણ, વૈ ભંજન રખવાળા ગજાનન.
શ્રી હરિના ચરણમાં
શ્રી હરિના ચરણમાં.
નામી શ્રી હરિના ચરણ.
દેવી પિતા શંકર દેવા.
નામી શ્રી હરિના ચરણોમાં.
શ્રી હરિના ચરણોમાં.
ભવાની
ચરણોમાં.
બોલો ગણપતિ બાપાની. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છે. જમવામાં જાણે એ આ સરગવાનું શાક છે, બાજરાના રોટલા, આ ગરમા ગરમ મરચાં અને અમારા હાર્દિક હાર્દિકભાઈ બેઠા છે, રૂહીબેન મારા મમ્મી જમવા બેસી ગયા છે.
આગળ કાન વગાડી. હાલો જમવા. અત્યારે લાઈટ વહી ગઈ. અમારી બુરાઈ ગઈ, લાઈટ અત્યારે વહી ગઈ.
હાલો તો હવે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, આજે આપણા યુટ્યુબર એક ભાઈ આવ્યા છે જે અમારા ગામના જ છે અને બહુ તો વ્યવસ્થિત છે અને એના બ્લોગિંગ આવે છે અને બહુ મસ્ત વિડીયો બનાવે છે. તો આજે આપણે એની મુલાકાત લઈએ અને અત્યારે એ કામ ઉપરથી આવ્યા છે તો આપણને મળવા આવ્યા છે ખાસ. અને રહે છે અમારી બાજુમાં, જ્યાં થોડાક દૂર રહે છે, પણ ક્યારેક ક્યારેક મુલાકાત થાય છે. તો આજે એને ટાઈમ હતો તે આવી ગયા છે અને એનું નામ છે અફતાબભાઈ. તો અફતાબભાઈ આવો આ બાજુ.
તો આપણા ગામમાં લાઇટ વહી ગઈ છે, એટલે સાદા ફોનમાંથી આપણે મોઢામાં લાઇટ કરીએ છીએ, એટલે આપણ તમને કાંઈ ખૂજે નહીં મોઢું, તો જોઈ લેજો, આ આફતાબભાઈનું મોઢું છે. અને ડિસ્ક્રિપ્શન ને કમેન્ટમાં તો લિંક મળી જ જશે ચેનલની.
અને અને અમારા ભાઈની ચેનલ છે, તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બહુ મસ્ત વિડીયો બનાવે છે.
અને હમણાં થોડાક દી સુધી એમાં વિડીયો નહીં આવે, કેમ કે હું એ રીઝન હું કહી દી મારા ચેનલમાં. તો મળીએ હવે પછી. હવે.
તો હાલ આપણે હવે આપણે જમી લઈ. જમવા માટેના છે મસાલા ભાત છે, લીંબુ અને ઠંડી ઠંડી છાશ.